કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome to my vlog. જો આજે અમે લોકો બસ કચ્છ પહોંચી ગયા છીએ. બાળકો જો મસ્ત મસ્તી કરે છે. આ હીરાને ત્રણેયને પાછળ બેસાડ્યા છે અને એટમોસ્ફિયર બહુ સરસ છે. વરસાદ કે એવું કંઈ છે નહીં, એટલે બહુ મજા પડે છે. જો અમારે જ્યાં સ્ટે કરવાનો છે ને ડેસ્ટિનેશન અમારું આવી ગયું છે, નીલકંઠ ભુવન. એક સ્વામિનારાયણની સંસ્થા છે. અમે ત્યાં આવ્યા હતા, જમવાનું પૂરું થઈ ગયું હતું, કારણ કે વહેલું કહેવાનું હતું, એ અમે મિસ કરી દીધું હતું વહેલું કહેવા માટે. તો અત્યારે અમે લોકોએ જો ભેળ બનાવી છે. ભેળ બેળ ખાઈને મસ્ત તૈયાર થઈને અમે લોકો વંદે માતરમ મેમોરિયલ એવું કંઈક છે ત્યાં ગયા હતા. જો તમે જોઈ શકો છો, અહીંયા ટિકિટ વિન્ડો છે, ત્યાંથી ટિકિટ લેવાની છે. અને જો જેન્ટ્સ લોકો અમારા બધાની ટિકિટ લે છે અને અમે લોકો એન્ટ્રી લઈએ છીએ. બહુ જ સરસ છે, બહુ તો સરસ છે, પણ એની સાથે સાથે અત્યારે એટમોસ્ફિયર પણ એટલું સરસ હતું, કારણ કે વરસાદ કે એવું કાંઈ નહોતું. થોડી થોડી ગરમી હતી, પણ એ તો ચાલે. વાહ યુગ વાહ, વાહ પર્વ. આ બધાને તો બહુ જ મજા પડી ગઈ છે. જો કેટલું મસ્ત છે. અમે લોકોએ ફોટાય બહુ બધા પાડ્યા. જો હું તમને આ બધું શું કહેવાય બતાવવાની કોશિશ કરીશ, પણ થોડુંક સ્પીડમાં બતાવીશ, કારણ કે તો તો બહુ લાંબો વીડિયો થઈ જશે. જો મૈત્રીબેન જો. જો અહીંયા ગાંધી બાપુ પણ બેઠા હતા ગાડીમાં, એમની સાથે પણ બધા લોકોએ ફોટા પાડ્યા. અહીંયા એક મસ્ત પુલ જેવું હતું અને નીચે પાણી હતું. જો જોઈ શકો છો. અહીંયા બતક પણ બહુ બધા છે અને બોલતા હતા મસ્ત ટુક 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 એવું બધું બોલતા હતા. બહુ સરસ છે. જો અહીંયા અત્યારે ફોરમ ને મૈત્રીને બધા ફોટા પાડે છે. અને અહીંયા જો નાનું નાનું આવા સ્ટોલ હતા કે જ્યાં હેન્ડીક્રાફ્ટની બધી વસ્તુ સેલ થતી હતી. ત્યાં અમે લોકોએ જોઈ, જો તમે જોઈ શકો છો, નાની નાની જ્વેલરી છે હેન્ડમેડ, અહીંયા કુર્તીઝ ને એવું બધું છે. જો આ લોકો બધા સેલ કરે છે અને એ લોકો બનાવે છે પોતે. અમે લોકોએ થોડી થોડી ખરીદી કરી લીધી ને અમે લોકોએ ત્યાંથી લઈને પહેરી પણ લીધું. અને અહીંયા એક બીજું પ્રદર્શન જેવું હતું, ત્યાં અમે લોકો ગયા હતા, પણ ત્યાં કેમેરો અલાઉડ નહોતો એટલે કંઈ બતાવ્યું નહીં. ઓલમોસ્ટ 1 કલાક જેવું હતું, એટલે આ લોકો થાકી ગયા છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા એકદમ બેસવાના મૂડમાં છે.
અને બસ જો હવે બધા કહે છે જલ્દી હાલો જલ્દી હાલો, તો બધા જલ્દી કરીએ છીએ. અને અહીંયા જો ચબૂતરો છે ને, તમે જોઈ શકો છો કેટલા બધા કબૂતરા છે અને મસ્ત ચબૂતરો છે. હવે અમે લોકો બસ જો રૂમે જવા માટે તૈયાર છીએ. તો આ લોકોને તો જો થમ્સઅપ પીવાનું મન થઈ ગયું છે અને ચોકલેટ ને નાસ્તો ને બધું ચાલે છે. હવે ફાઇનલી અમે લોકો અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ અને રાતનું જમવાનું ચાલુ ચાલુ થઈ ગયું છે. તો તમને પણ બતાવું શું છે જમવાનું. જો ભીંડા બટેકાનું શાક છે, પછી ઠંડી ઠંડી મસ્ત છાશ છે, કઢી છે, ખીચડી છે, રોટલી છે, બધું બહુ સરસ અને સાત્વિક હતું. આપણે ઘરનું જમતા હોય એવું જ જમવાનું હતું બધું. અને અમને બધાને જમવાનું પણ બહુ મસ્ત મજા આવી. કહેવાય ને સાદું ખાઈએ તો પેટ ન દુખે, એવી રીતે બહાર જાય ત્યારે સાદું ખાય તો જ મજા આવે. તો બસ જો અમે લોકો બધા જમવા બેસી ગયા છીએ. જો જોઈ શકો છો તમે અમારી ડીશ, અમે બધા જમવા બેસી ગયા છીએ. અહીંયા છોકરીઓ બધી બેઠી છે. બસ જો હવે અમે લોકો જમીને જમીને પહોંચી ગયા છીએ રૂમમાં ઉપર. તો છોકરીઓને આવું સાદું જમવું નહોતું, એટલે એ લોકોએ જો એપલ કટ કરીને નાસ્તો કરે છે. અને અમે લોકો નાહી ધોઈને ફ્રેશ થઈને સૂઈ ગયા છીએ. પણ છતાંય અમારી વાતો તો ખૂટતી જ નથી. જો તમે જુઓ, મસ્ત મજા આવે. હવે આગલું તમને બીજા વ્લોગમાં કહીશ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળશું બીજા વ્લોગ.